ઓ પનઘટ પાણી જાતા મારા પાણી રાખર ખમ, પાણી રાખર ખમ, કોઈની નજર લાગી મારું બેડલું ખાલી ખમ. ઓહો હો હો, બેડલું ખાલી ખમ. એકલી પડી સયરથી મને પડી નહીં ગમ, પડી નહીં ગમ, કોઈની નજર લાગી મારું બેડલું ખાલી ખમ. ઓહો હો હો, બેડલું ખાલી ખમ.
શું આ અડધી રાતે કુ કુ દેખારો આદરો? ગઈઢા ડોહલાને હુવાય નથી દેતા. શું આ છોકરીઓ કુ કુ કરો?
તમે ક્યાં હતા બા અટાણ સુધી?
હું હું આ થિયેટરમાં હતી.
હા, ન્યા શું કરતા?
હા, ત્યાં હુતી હતી. હા, ગગી કઈ ખાટલો બાટલો પાથરો છે? ઓહો,
ટેકો દઈ બા.
ગગી હવે અસ્વસ્થતા થઈ ગઈ બટા, આટલે બધે અધર સળાહે ને. હા,
અરે એવું ન હોય, નિરાંતે બેસી જાઓ.
તો એ લાવ એકાદી ટ્રાય કરું.
હા,
ઊભી રહે, આવુંમાં હું હમાઈશ નહીં, જરા ખવરું મોઢું કરું. ક્યાંય ગોઠતું નથી ગગી બટા, હવે અસ્વસ્થતા થઈ ગઈ. ઓહો ગગા, હવે હું હમાઈ જાય છે એમાં. હા ગગી, આજ તારા બાને સોમવાર છે, કાંઈક ફ્રૂટ બ્રૂટ લઈ આવીશ.
બા કેળા ભૂલાઈ ગયા. ના ભૂલાઈ ગયા.
એમ ન હાલે.
નહીં નહીં.
હા, જો આવ્યા. ખાવા ઉપર ટક ટક નહીં.
હા, વાંદરી ખાય છે એમ ખાય છે.
હરવે હરવે ખાવ ને બા, કોઈ નહીં લઈ જાય.
ત્યાં પાસે તમે ગાયડું ખાઈ છો તો ટીકડીયું પાસે અમારે લઈ આવી પડશે દવાખાનેથી બા.
આલે માર દીકરી આ મંત્ર આવેલું ખાઈ લે. હાલે બે ખાધી માર દીકરી. હું કઈ નહીં, હું કરતી હતી અહીંયા? અહીંયા ગાવજે ગાવજે કેવું ગાવ થઈ?
હાહુ આવ્યા, મર્યાદા હોય ને.
હે મર્યાદા પુરુષોત્તમની દીકરીઓ. હે હા હા હા, ગોધરા પારસી.
તમને આવડે કોઈ?
મને આશ્વસ્ત થાય બટા, હવે આવડે ગીત.
એકાદું ગાવ ને.
કેવું ગાવ?
ગમે એવું એક ગાવ.
એ એ
ના લગન નહીં, પેલા ઓલું કઈક ગાવ ને.
કેવું?
કેવું ગાવું?
હવે ઓહણ નો હોય બટા. લઈ લ્યો પેટી માસ્તર પંચાંગમાં. સુતવા વન રાત વનમાં મીંડોળ મીંડોર પરણે જાળવા બાળ કુવારા.
મીઠોડ પરણે બાળ કુંવારા.
ગોઠતું નથી. હું તમને પૂછું મારા હીરા રે અરવિંદ ભાઈ,
હું તમને પૂછું મારા વીરા રે અરવિંદ ભાઈ,
આવડા તે લાડ તમને કોને લડાવ્યા?
આવડા લાડ અમને કોને લડાવ્યા?
ત્યારે અરવિંદભાઈ શું કહે છે? દાદા રે દેવરાજ ભાઈ ને માતા રે નંદુબાઈ, આવડા તે લાડ અમને કેને લડાવ્યા. ક્યાંય ગોસતું નથી બટા. બસ લ્યો
એ એ બા, તમે રૂપારા કેવા હતા કા?
ગગિયો બટા, મારા રૂપની વાત ન કર, માગા ઉપર માગું. હા, મોદી મોદીનું માગું, આસારામનું માગું.
આટલા બધા કે ના બા? અરે હા
મોદીને ના પાડતી દીધી, તમારો વિકાસ વધી ગયો.
હા
નહીં નહીં,
તો તમારે હા પાડી દીધી તો બા.
શેના દાંત સડે? તમારા માયુન દાંત કાઢો ને. તમારા ઘરેણા દાગીના અહીંયા ઉતારી જાવ.
હા, કેમ?
ઓલો તાજો ખીમડિયો બારવટે સડ્યો છે, તમારો બાપ આ ઘરેણા દાગીના લૂંટી લે.
હા,
એ અમારા ઘરેણા દાગીના અમે ઉતારી નહીં જાય
ઈ
કા
અને ભાત દેવાય નહીં જાય.
હા,
આવો કાંઈ ઠેરા હોય નતો કર્યો, પૂછી જો કા.
ઠેરાવ તો આમાં કેટલી નહીં નહોતો, પૂછ માંડ્યું જ આવા. હા, તમે ને જાવ તમારે માયું જાહે.
એ આને કહી દે માં હામું કાંઈ બોલે ને.
હા,
એ બેન
લાય તો લાકડી ગગા, લાકડી ક્યાં?
દીકરી પછી બા ખસરવા આવી.
લાકડી ક્યાં બટા?
માં હામું બોલતી.
લાકડી લાવ. ઓહોહોહો,
આ એક માના બે એટલે ધોડ્યો. હા,
કોણ છે આ જડીમાંનો રાજ્યો?
એક માનો હતો.
એવું હતું
હા,
એ અમે અમારા ઘરેણા દાગીના ઉતારી નહીં જાય,
કા? કોને કરાવી દીધા છે?
અમારા માવતરના ઘરના હે.
કોણ કહેતું તું?
અમે કહીશી કોને કીધું કે હવે રેવા દે,
હવે તારી ડોહી મેં કરાવી દીધેલા છે. હવે મારા છોકરાની તમે તઈને વહુ છો.
હવે રે કારગંટી ડોહી.
નભાયું
કઈ દીધું નથી કા બેન?
આ ઘણા બધા અમારા બાપના ઘરના છે.
કોણ કહેતું તું? જાન
આવ્યા તા હવા વગરની સાયકલ લઈને જાનમાં. બે આમ હું જોય
તું લાકડી લાઈને મારી પાસે સીધીને કરી દઉં, લાકડી લાય.
રાણ તારો એને તો નથી ને અમને ઘરાણી કરવા દેવા.
રાંડ છે તારી માં.
મને હું રાંડ કે ગગી જરા કસરી દે ને.
એને આ તો આ તો અમને ત્રણ બેનું ને દયા આવે ને કેરુનો તારો ઉલાળો કરી નાખ્યો હોય ડોહી.
ગગા લાકડી લઈ લે ને બાની લાકડી લઈ લે. એ એટલી તો દયા રાખ નિશના પેટના, કઈ બરેશનો છો તું?
તારા અત્યારે તારા હરાજે થઈ ગયા હોય.
લાકડી લાય બટા. ઉભા રહ્યો, હુવા દ્યો પેલા. આ તમારી માં શેના દાંત સળે તમને? વરટ વીખી નાખ્યો.